તળાજા શહેરમાં એક વ્યક્તિએ ગળાફાંસો ખાઈ લેતા ચકચાર મચી જવા પામી હતી. આજરોજ તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના સવારના સાડા આઠ કલાકે વાત કરીએ તો બરકતભાઈ કાસમભાઈ પીરાણીએ કોઈ અગમ્ય કારણોસર તળાજા શહેરમાં નાયરા પેટ્રોલ પંપની બાજુમાં આવેલ હીરાના કારખાનામાં ગળાફાંસો ખાઈ લેતા ચકચાર મચી જવા પામી હતી. આ બનાવને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા. બનાવની જાણ થતાં તળાજા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બરકતભાઈ કાસમભાઈ પીરાણીના મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. સત્ય અને ખરી હકીકત પોલીસની તપાસ બાદ જ ખબર પડશે.